ભાવનગર જિલ્લામાં વરસાદના પ્રથમ ચરણમાં ધમાકેદાર મેઘો વરસ્યો હતો, ત્યારે અતિભારે વરસાદને કારણે નદી, તળાવો, ચેકડેમો છલકાણા છે. ત્યારે નદીના નીરે અનેક જગ્યાએ તારાજી પણ સર્જી છે, જેમાં અનેક ખેતરોના ધોવાણ પણ થયા છે, જેને લીધે વલ્લભીપુર પંથકના ખેડૂતો દ્વારા વલ્લભીપુર મામલતદારને રજૂઆત કરવામાં આવી છે. મામલતદારને રજૂઆત કરતા ખેડૂતોએ જણાવ્યું હતું કે તાજેતરમાં ભાવનગર જિલ્લામાં થયેલ અતિવૃષ્ટિને કારણે વલ્લભીપુર તાલુકામાં રોડ રસ્તા તૂટી ગયેલ છે, તેમજ ખેતરોમાં પાણી ભરાઈ જતા પાકને નુકસાન થયું છે. ત્યારે સરકાર તાત્કાલિક સર્વે કામગીરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. Report by Hemant Dabhi, Vallabhipur.
પ્રશ્ન તો આ પંદર, સોળ ને સત્તર તારીખે જે અતિવૃષ્ટિ થઈ, વલ્લભીપુર શહેર તાલુકામાં જે ખેડૂતોને નુકસાન થયું છે, પાકનું, જમીન ધોવાણનું, એ નુકસાન નો યોગ્ય સર્વે કરી સરકારશ્રી યોગ્ય ખેડૂતોને વળતર આપે એ માટે અમે બધા ખેડૂતો અહીં વલ્લભીપુર મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને અને કૃષિ મંત્રાલયમાં અમે આવેદનપત્ર આપ્યું છે કે વલ્લભીપુરમાં સર્વે કરીને જે નુકસાન થયું છે એ પ્રમાણે થોડું ઘણું કાંઈ વળતર આપે ખેડૂતોને તો સારું.
પ્રશ્ન એવો છે, અતિવૃષ્ટિ થઈ, વધારે પડતો વરસાદ પડ્યો શરૂઆતમાં, જેથી કરીને વલ્લભીપુર સીમનો એક પણ રસ્તો સારો રહ્યો નથી. નહેરુ ખાતાવાળાએ જ્યાં હોય એને નહેર આપી છે પણ પાણી આપ્યું નથી અને અત્યારે રસ્તાઓ એકદમ પાયમાલ થઈ ગયા છે. ખેડૂત જાય તો ક્યાં જાય એવી પરિસ્થિતિ ઊભી થઈ. એટલે અમારે સરકારશ્રીને વિનંતી છે કે રસ્તાઓ માટેની કાંઈ આયોજન કરે અને લોકો ખેડૂતોને જે નુકસાન થયું છે એના માટે થઈને ક્યાંક વ્યાજબી રીતે વળતર આપે એવી બહોળી સંખ્યામાં અમે ભેગા થઈ અને જમીન ધોવાણ બાબત, રસ્તા બાબત અને આ નહેરો બહુ ખોટી રીતે નડે છે એનું કોઈ પણ કાંઈ પણ કાર્યવાહી કરે.
જમીન ધોવાણ.
નહેરની ઓફિસ વલ્લભીપુરમાં હતી, હાલ નથી, તો ખેડૂતો અભણ અજ્ઞાત હોય ત્યારે ખેતી કરતા હોય તો જાય ક્યાં?